સિહોર નગરપાલિકામાં આજે congress શહેરના અલગ અલગ લોકોના પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી.
સિહોર નગરપાલિકામાં આજે congress દ્વારા સિહોરના અલગ અલગ લોકોના પ્રશ્ન બાબતે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ખાસ ગટરનો પ્રશ્નની રજૂઆત કરવામાં આવી હતી. સિહોર શહેર congress પ્રમુખ અને સિહોર નગરપાલિકાના ગટર વિભાગના એસઆઈપી સામસામે આવી ગયા હતા.
તમે જે ઉંદરજી બનાવો છો ને એ એન્જિનિયર ને ટેકનિકલ ને આન ધ્યાન એ બધી જ્યારે હોય ને ત્યારે કરવું પડે. બાકી તો સુપરવિઝન જ કરવાનું છે, વહીવટ જ કરવાનો છે.
અને એ નથી કરી તમને ક્યાં ખબર છે?
એ તમે નથી કરી શકતા.
હું માફી માંગુ છું. કાંઈ આપણે
એ દાદાગીરી વાત નહીં કરવાની. દાદાગીરી વાળી વાત કોઈ નહીં કરવાની આપણે.
શાંતિ રાખ.
સિહોરની આ દશા ન હોત,
શાંતિ રાખ હવે, એ વાત કોઈ છે અત્યારે? આપણે કઈ ઈચ્છે દર કરે.
છોકરાઓને ગટરમાં આખો વાસ આવે, ગંદી ખરાબ.
તમે તમારા માણસોને ફિલ્ડમાં મોકલો પહેલા. તમે તમારા માણસોને ફિલ્ડમાં મોકલો. કે તમે અહીંયા મોકલો તો એસીમાં બેસીને થોડું કામ કરવાનું છે કાંઈ?
ભાઈ, એમ તો અમારે
આપણે
આ બધા ફોન બોન આવે તો તું હરખા જવાબ આપજો.
હરખા જ જવાબ આપું છું. મેં કોને ખરાબ જવાબ આપ્યો?
તમે ભાઈ કઈ ગયો હું છે ધવલ?
પૂછો ધવલને, મેં ક્યારે ખરાબ જવાબ આપ્યો?
એ તું બોલો છે, સભ્યતાથી બોલ પેલા. નીચે નીચો કરી અવાજ નીચો રાખ. આ બધું આપણે નોકરી કરતા હોય ને ભાઈ, સામાન્ય માણસ આવે ને એનું કામ કરવું પડે આપણે. અને એ હાટું તમને સરકાર અહીંયા રાખ્યા હોય. હરખો જવાબ આપો, તારી કઈક ફરિયાદ આવી હોય તો તમે કહેતા હોય ને અમારે ટાઈમ થાય છે.
એને એ જે કાલનું જે કામ હતું ને સાહેબ, એ થઈ ગયું કમ્પ્લીટ, બરોબર છે. હવે ભાવેશભાઈ નું એની પાસે પૂછો, માણસો કેટલા સાધનમાં, એ પૂછો.
તારી આગળ કેટલા માણસો છે?
બધું સાહેબને રજૂઆત કરેલી જ છે.
તારીખના માણસો કેટલા?
ભાવેશભાઈ એવું છે તમે વાત કરો સાહેબને. તમે સાધન નો એ વાત કરો તમે સાહેબ.
મારી પાસે 14, હું થઈને 14 માણસો, 15 હતા, એમાંથી 30 તારીખે એક રિટાયર થઈ ગયા.
હવે 14 થી આપણે આખું સિહોર હેન્ડલ થાય એવું છે કે નથી થયું?
નોંધ થાય ને.
નો થાય?
નોંધ થાય ને.
બધું આવે ને સાહેબ.
તમે ખાલી વાત કરી કે લેખિતમાં
મેં કાલે આવીને વાત કરી.
મૌખિકમાં આવ્યું કે લેખિતમાં આવ્યું?
કાલ મેં વાત કરી એસઆઈ ને એમ કીધું રિપોર્ટ તમે તૈયાર કરો.
હા.
એટલે રિપોર્ટ તૈયાર કર્યો.
એ રિપોર્ટ ક્યારે તૈયાર કરવાનો?
ભાઈ, એ ગઢવીભાઈ, બધાને કહેજો કે જવાબ હરખા આપે, ન થાય ને કે થઈ જશે.
સાંભળો સાંભળો,
બીજું સાહેબ આપણે કોણ એમ નહીં, ભાવેશની
આ બધું તમે શીખી જજો.
મેં તને શું કીધું?
જગ્યાએ
અને તમે નકર પાછા આમ ધુમાકીથી વર્તન કરજો તો અમારે પાછા કંઈક કહેવું પડશે.
ભાવેશની જગ્યાએ બીજું આપણે કોણ તૈયાર છે એવું વ્યક્તિ? હે ગઢવીભાઈ,
બધા સેનિટેશન
ધુમાકી થોડી કરે, વાપરવાની હોય.
બીજો બેહો ધીરુભાઈ. હવે આનું પેલા કરો ભાઈ, ભાવેશભાઈ, આ શર્મા પાર્ક નો જે મુદ્દો છે ને,
શર્મા પાર્ક વાળાનું કરો તો આ ભાઈ આવ્યા છે.
શર્મા પાર્કની મોટર બંધાવા આપી છે. આ લગભગ આજે આવી જશે. હમણાં આવી જાય.
પણ એને ગટર એને ઉભરાય છે.
પછી આપણો સ્પેરમાં પડી છે કે નહીં કાંઈ?
હું સાંભળ
સ્પેરમાં પડી છે કાંઈ?
હવે મોટું આપણી પાસે એક્સ્ટ્રા નથી સાહેબ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ચેતન, આપણી પાસે
સાંભળ તો.
કુવાની
સ્પેરમાં પડી છે? સ્પેરમાં આપણી પાસે
નથી, નથી.
એ જ હું કહું છું,
અમે એક મિનિટ સાંભળો મારી વાત. મોટર જ ઓલરેડી આપણે ઉતારેલી જ છે, પણ જે જોઈએ ને એટલું પાણી નથી ખેંચી શકતું મોટર.
એ તમારે પાણીનો પ્રશ્ન છે કે ગટરનો પ્રશ્ન છે?
આ એ
ગટરનો પ્રશ્ન છે.
એમાં એવું છે,
કૂવો જ બંધ હોય, કૂવો જ બંધ હોય તો પાછું પાણી બધું મારવાનું.
ત્યાં છે ને પેલો એસટીપી નો કૂવો છે, ત્યાંથી પાણી આવે.
હા, સમજાય ગયું.
આપણો કૂવો જ તે ભરેલો હોય તો પાણી ક્યાં જવાનું?
હું આમ
જયદીપભાઈ, એ જયદીપભાઈ, ખાડિયામાં દાદા,
આનું ક્યારે કરશો?
હું સમજાવું
આનું નિરાકરણ ક્યારે આવશે?
પણ
ખાડિયામાં આ પ્રશ્ન છે, પાણી પાછું આવે ઘરમાં,
એની આજ મોટર જો લગભગ બંધ થઈને આવી જશે પાછું, કાલ ઉતારાવીએ.
હે ભાઈ સાહેબ, હવે આનું કારણ થાય.
ઘરમાં આવે પાણી.
ત્યાં છે ને આમેના ખેડૂતોના ખેતરમાં કંઈક પાણી જાય છે, એ લોકોએ ડાટો મારી દીધો કૂવાને, અને કૂવામાં આપણો ભરેલો છે. મોટર જો ચાલુ થાય કૂવાથી પાણી જાય ને, એટલે એ જ પ્રશ્ન છે ને.
પણ એ તો ખેડૂત એના ઓલા થોડાક આવવા દે કઈ. આપણે એને એની ગટરની આપણે ગટર બાદ અને એની મારી પાસે કેટલા પૈસા 11 કરોડ લગભગ નાખ્યા એમાં ચેતન ઓલામાં.
એ તો મોર એવો છે, પણ ખેડૂત કે થોડુંક એને ઓલામાં આવે છે.
મોટરો બધી બંધ હતી. હું આવ્યો ત્યારે મેં
હા,
ભરતભાઈ, હા, એમાં કે મને ખ્યાલ જ હોય ને એમ, એમાં પૈસા ક્યાં ગયા બધા?
બે અહીંયા શરૂ કરાવી, બે ત્યાં કરાવી, બે નવા ગામ શરૂ કરાવી, આવી નકર હાવ.
એ બધા
હા, એ તો છે 52 કરોડ, એ તો મને ખ્યાલ જ છે.
તમે
ક્યાં
પણ
કેતનભાઈ છે ને 2 કરોડ
વાપરે?
આ તો આપણે ઓલું પાણી 11 કરોડ ભાઈ, એ તો છે 52 કરોડ તો ખ્યાલ જ હોય ને રાજકારણ કરીએ.
સ્પેરમાં રાખો તમે. અમારી એક એવી પણ એવી વિનંતી છે કે નગરપાલિકાના જે કર્મચારીઓ છે એ પણ પોતાની ફરજ સમજીને પોતાની ફરજ બજાવે. ચોમાસામાં આપણે જોઈએ છીએ કે આ ગટરના હિસાબે અને વરસાદી પાણીના હિસાબે જ તે ચિકનગુનિયા હોય, ડેન્ગ્યુ હોય કે મેલેરિયા હોય કે ટાઇફોઇડ હોય, આવા બધા રોગ ફેલાતા હોય છે. એટલે દરેક વખતે આપણે ચોમાસામાં પ્રી મોન્સૂન કામગીરી કરતા હોય છે. પણ મને એવું લાગે છે કે સિહોર નગરપાલિકા આમાંથી બાકાત છે. ચીફ ઓફિસરને જ્યારે અમે રજૂઆત કરવા આવીએ ત્યારે ચીફ ઓફિસર હા પાડે છે, પણ એનું કોઈ પરિણામ આવતું નથી. એટલે અમારે રજૂઆત ખાલી કરીને સંતોષ નથી માની લેવાનો. આજે અમે ચીફ ઓફિસરને રૂબરૂ મળીને એવી રજૂઆત કરી છે કે 3 દિવસની અંદર જેટલી ગટરો સિહોરમાં ઉભરાય છે એ આજુ બધી ગટરનું નિરાકરણ કરવામાં નહીં આવે તો અમે સિહોર કોંગ્રેસના આગેવાનો ચીફ ઓફિસરની ચેમ્બરની બહાર ધરણા કરશું.